અને માફિયા આવે તો લાચાર છો તમે બધા. એક થી કાંઈ થાય એમ નથી. એક ની હિંમત નથી માફિયાઓને પકડવાની. લાચાર માણસો છો તમે. નહીં, તમે માફિયાઓ સામે આ બધા લાચાર કેમ છો એટલા બધા? શરમ આવી જોઈએ સાહેબ, મારા ગરીબોનું અનાજ ખવાઈ ગયું, ગોપાલ ઇટાલિયાનું નથી ખવાનું.
કરી શકે. મને કલમ કયો હાલ.
બેન, બધી કલમ કહેશો ને તમારથી થાશે નહીં.
આપો ને, આપો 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 આપો
રહેવા દો ને, ફિલોસોફી કરો માં તમે બધું આપો. સરકારી અનાજની ચોરી થઈ છે. ઓછામાં ઓછા લગભગ 2 થી 3 કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદરમાંથી થઈ છે. અનાજ માફિયાઓએ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે, ખુલ્લેઆમ ચોરી કરી છે. હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે, છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી. વ્યક્તિને માલ મળ્યો કે માલ નથી મળ્યો એ ઓનલાઈન છે. બધું જ ડેટા કોમ્પ્યુટરમાં હોવા છતાંય બધા લોકો નાટક કરે છે, કામ નહીં કરવા, કેમ કે બધાના હાથ કાળા છે આમાં.
Visavadar અને ભેસાણ વિસ્તારમાં સસ્તા અનાજમાં થયેલા ભ્રષ્ટાચારને લઈને અત્યારે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા લડી લેવાના મૂડમાં છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે લોકોને સસ્તું અનાજ નથી મળ્યું અને 2 મહિનાનું અનાજ છે તેમાં બંનેમાં સિક્કો મરાવી, બંનેમાં અંગૂઠો મરાવી અને માત્ર એક જ મહિનાનું અથવા તો થોડા પ્રમાણમાં અનાજ આપવામાં આવ્યું છે, તેવો જે લોકોનો આક્ષેપ હતો તે બધાને સાથે લઈ અને ગોપાલ ઇટાલિયા છે તે વિસાવદરના પોલીસ સ્ટેશને પહોંચે છે. ત્યાં તેમની એફઆઈઆર લેવામાં નથી આવતી અને તેના કેટલાક કારણો છે તે પણ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા બતાવવામાં આવે છે. પરંતુ ગઈકાલે સવારના વહેલા જે છે તે ગોપાલ ઇટાલિયા તે સામાન્ય લોકો સાથે ત્યાં પહોંચે છે. ત્યારબાદ કલાકો સુધી તે વિસાવદર પોલીસ સ્ટેશનની બહાર રહે છે, તેમ છતાં પણ એફઆઈઆર લેવામાં નથી આવતી અને ત્યારબાદ રાત સુધી જ્યારે લોકોને લઈને ગોપાલ ઇટાલિયા ત્યાં બેસી રહે છે, ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર છે ત્યાંના તે ગોપાલ ઇટાલિયા સાથે ચર્ચામાં આવે છે અને આ ચર્ચામાં અને ચર્ચામાં ગોપાલ ઇટાલિયા અને પીઆઈ વચ્ચે ક્યાંક ને ક્યાંક બોલાચાલી વધી જાય છે.
ઉભા રહો. અને પછી નહીં કરો તો?
આપો ને પેલા.
અરે આપું ને પણ નહીં, પણ
અરે આપો ને પેલા આપો. અરે આટલી પબ્લિક રે, આપો આપો ને, એ આપશે ને, એ આપશે, આપો ને ભાઈ, આપો.
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે? પણ એવું છે જ નહીં, જોગવાઈ
બેન, આટલી એરોગન્સી ગુંડારે કરો તો રૂડા લાગો.
મેં મારી વસ્તુ સમજો ભાઈ,
આટલો વટ ગુંડારે કરાય, હું ગુંડો નથી.
તમે પણ પબ્લિક ને શાંતિથી સમજાવો તો તમે સારા લાગો ભાઈ.
આટલો વટ છે ને ગુંડારે કરો ને તો બહુ સારા લાગો.
વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો, હું બુટલેગર નથી.
પેલા જે પાંચ પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો Visavadar, જાઓ વિસાવદરમાં દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય? અરે હું તો ડાયવર્ટ
નહીં, બંધ જ છે, દારૂ
તમારા
કરે.
બંધ જ છે, દારૂ બંધ ક્યાં નથી મળતું,
વટ હોય દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
અરે ભાઈ, પોલીસ તો પોલીસ જ છે.
કઈ વેચાતો નથી, બરાબર.
પોલીસ કાયદાની મર્યાદા એમ કામ કરે.
તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદરમાં. તમારા વટ છે ને એ ન્યા ઉતારો, ધારાસભ્ય હારે વટ ન કરો.
તમારી જેમ પબ્લિકને ઉશ્કેરે નહીં. હું તો ડાયવર્ટ ના કરો.
તમે બુટલેગરો ને બતાવી.
કલમ આપો, કલમ કલમ આપો. હું તો ડાયવર્ટ ના આપો આપો આપો.
અરે બધું આપીશ, આપીશ. હાલો સાંભળો, ઉભા રહો.
આપણે
તમારી હિંમત બહાર નહીં. ઉભા રહો, આપું, શાંતિ રાખો. ના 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 ના, બધું જ છે કાયદામાં, બધું જ છે, પણ તમારથી થાય એમ નથી. તમારી હાથ બંધાયેલા છે, રહેવા દો ને. બુટલેગરો હાથે તમારા હાથ બંધાઈ ગયા છે.
હા,
બરાબર છે, તમારી કાર્યવાહી ચાલુ, ઓલરેડી ચાલુ છે, છતાં બી આવું કરવાનું? કાર્યવાહી ન કરવી તો બરાબર.
શું કાર્યવાહી થઈ ગઈ?
તપાસ ચાલે છે ને ભાઈ, મામલતદાર ઓફિસમાં કામ એ તો હવે પ્રોસેસ થાય ને પછી.
હે, ચોર પકડાઈ ગયા?
એટલે પછી આ રીતે તમારે જો પબ્લિકને ઉશ્કેરી હોય પોલીસ ઉપર તમે લાવવું હોય,
પણ ભાઈ હું તો કઉ છું ઘરે વયા જાઓ ભાઈ બધા.
પોલીસને ઉશ્કેરી.
પીઆઈને ક્યાંક ને ક્યાંક ઉશ્કેરાઈ જાય છે તે પ્રકારના નિવેદનો પણ કરે છે. ગોપાલ ઇટાલિયા કહે છે કે લોકો સાથે ચોરી થઈ છે એટલે તમારે ચોરીની ફરિયાદ નોંધવી જોઈએ. તો બીજી તરફ પોલીસ ઇન્સ્પેક્ટર કહે છે કે ના, ચોરી નથી થઈ, આ ગુનો છે તે અમારામાં નથી આવતો, આ મેટર છે તે પોલીસના અંડરમાં નથી આવતી, જો આવે છે તો તમે બતાવો કે આમાં કઈ કલમ લાગે. ત્યારે આ સમગ્ર સંઘર્ષ જે છે તેમાં કોણ સાચું છે, કોણ ખોટું છે તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. શું છે સમગ્ર બાબત તેની વિગતે વાત કરીશું.
વિસાવદરના અંદાજે જાહેર થયા મુજબ 5 ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ, પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા, એવા 20 ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે. ઓછામાં ઓછા લગભગ 2 થી 3 કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદરમાંથી થઈ છે. અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવવામાં આવ્યા છે, તો પોલીસ જે કાંઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે, છાવરે છે. તપાસ કરું છું, ચેક કરું છું, કેટલો જથ્થો ગયો, ક્યાંથી જથ્થો ગયો, આ બધું તપાસ ચાલે છે એમની. ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાનો, પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની. Visavadar પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે, મજૂરી કરતા માણસ હોય, છેવાડાના માણસ હોય, ગરીબ માણસ હોય, એને 2-5 કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે. આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે. હરેશભાઈ, આખી વાત આ બાજુ ફરી જાવ, આખી વાત કરો એટલે એ આવતી જશે. આ બાજુ ફરીને કયો આખી શું ઘટના છે?
આખી ઘટના એવી છે કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે, પણ પોલીસને ખબર છે, મામલતદારને ખબર છે, બધાને ખબર છે કે આ ચોરી થાય છે, લોકો સુધી નથી પહોંચતું, પણ આ બધા કાન આડા, આંખ આડા કાન કરે છે.
હમ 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 હમ
પણ આજે એવો બનાવ બન્યો કે હું છેલ્લા 15 દિવસથી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ, પણ આજે પહેલી તારીખ, આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં.
હમ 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 હમ
આ લોકોએ શું કર્યું, 16 તારીખે, ગઈ 16 તારીખે, આગલી 16 તારીખે, હા, લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો.
16 જૂન, ચૂંટણી પહેલા વાળી,
આવો મેસેજ બધાને જતો રહ્યો છે, પણ માલ ખરેખર નથી મળ્યો.
જૂન મહિનાનો.
હા, અને મામલતદારમાંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં.
હમ અચ્છા, 2 મહિનાનો ભેગો માલ.
ભેગો. એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ જનતા, ગરીબ માણસો પાસેથી અંગૂઠો લઈ લીધો અને માલ મન ફાવે એમ 2 કિલો 5 કિલો આપી દીધો અને બે મહિનાનો ઉધારી દીધો. એટલે આ મોટો જથ્થો ગમે ત્યાં ગાયબ થયો છે.
આમ તો ગોપાલ ઇટાલિયા જ્યારથી વિસાવદરના ધારાસભ્ય બન્યા છે ત્યારથી તેઓ ગ્રાઉન્ડ લેવલ પર જોવા મળી રહ્યા છે. Visavadar અને ભેંસાણ વિસ્તારમાં આવેલી જેટલી પણ સરકારી કચેરીઓ છે ત્યાં તેઓ સરપ્રાઇઝ ચેકિંગ કરી રહ્યા છે. આ પહેલા પણ તેઓ વિસાવદરની જે સરકારી હોસ્પિટલ છે, એસટી બસ સ્ટેન્ડ છે, અલગ અલગ સરકારી કચેરીઓ છે તેમાં ચેકિંગ કરવા અને માહિતી મેળવવા, પ્રજાના પ્રશ્નો જાણવા માટે પહોંચી ચૂક્યા છે. ત્યારે વધુ એક વખત છે તે ગોપાલ ઇટાલિયા સસ્તા અનાજમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેને લઈને હાલ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાના કહેવા અનુસાર અત્યારે એવી વાત છે કે Visavadar અને ભેંસાણ આ બંને જે વિસ્તારો છે ત્યાં ગામડાઓમાં જે સસ્તું અનાજ મળવા પાત્ર હોય છે તેમાં જુલાઈ અને ઓગસ્ટ 2 મહિનાનું જે અનાજ છે તે સરકારે મોકલ્યું હતું, પરંતુ તેમાં ભ્રષ્ટાચાર કરી અને નામજોગ તેમને ઉલ્લેખ કર્યો છે કે 4 જેટલા જે લોકો છે તેમના દ્વારા આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને બંને મહિનાના જે સિક્કાઓ છે, જે અંગૂઠાઓ છે તે લોકોના મરાવી અને માત્ર થોડું અનાજ આપી અને બાકીનું અનાજ ચોરી કરી, સગે વગે કરી અને છેતરપિંડી કરવામાં આવી છે.
બધાય અત્યારે રાતના 11 વાગ્યે Visavadar પોલીસ સ્ટેશનમાં બેઠા છીએ. આજે 1 ઓગસ્ટ 2025નો દિવસ છે. ઓગસ્ટ એટલે ક્રાંતિનો મહિનો, ઓગસ્ટ એટલે આઝાદીનો મહિનો. પણ હકીકત જુઓ કે આપણે હજુ ગુંડા માફિયાઓથી આઝાદ નથી થયા. અંગ્રેજોથી તો થઈ ગયા અને આ ગુંડા માફિયાઓથી આઝાદી મળવાની બાકી છે. સવારના 11 વાગ્યાથી આ ઘટના હાલે છે કે Visavadar આખો તાલુકો, માત્ર Visavadar નહીં, ભેસાણ પણ ભેગું, અને આમ તો આખો જુનાગઢ જિલ્લો, પણ હું તો ધારાસભ્ય તરીકે અમારા વિસ્તાર પૂરતી જો વાત રાખું તો Visavadar અને ભેસાણ બંને તાલુકામાં, અને અત્યારે આપણે Visavadar બેઠા એટલે વિસાવદરમાં અનાજ માફિયાઓએ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે, ખુલ્લેઆમ ચોરી કરી છે. હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે, છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી. પોલીસ છે એ પુરવઠા નાયબ મામલતદાર ઉપર ઢોળે છે, પુરવઠા નાયબ મામલતદાર મામલતદાર ઉપર ઢોળે છે, મામલતદાર પુરવઠા અધિકારી પર ઢોળે છે, પુરવઠા અધિકારી કલેક્ટરનું નામ વટાવે છે, કલેક્ટર કોનું નામ દે રામ જાણે. દરેક વ્યક્તિ પોતાની જવાબદારીથી છટકવાની ભરપૂર કોશિશ કરે છે. કેમ કે તમે એક વાતની કલ્પના કરો કે આ અનાજ માફિયા કેટલા મજબૂત હશે અને એને રાજકીય રીતે કેવડો મોટો ટેકો હશે, કેવડો મોટો સપોર્ટ આ માફિયાઓને હશે કે મામલતદાર સાંભળવા તૈયાર નથી, પીઆઈ સાંભળવા તૈયાર નથી, જિલ્લા પુરવઠા અધિકારી કોઈ સાંભળવા તૈયાર નથી. એનો અર્થ એવો થયો કે Visavadar માં અનાજ માફિયાઓની શક્તિ કેવડી વિશાળ હશે એ કલ્પનાનો વિષય છે. જે વસ્તુ નજર સામે ખોટી છે, આખા ગામને ખબર છે કે સરકારી અનાજનો જથ્થો 2 મહિનાનો સરકારે આપ્યો અને મળ્યો 1 મહિનાનો. જગ જાહેર છે, બધું ઓનલાઈન છે સિસ્ટમ. ગોડાઉનમાંથી માલ નીકળે તો પણ ઓનલાઈન છે, માલ અહીંયા આવે તોય ઓનલાઈન છે, વ્યક્તિને માલ મળ્યો કે માલ નથી મળ્યો એ ઓનલાઈન છે. બધું જ ડેટા કોમ્પ્યુટરમાં હોવા છતાંય બધા લોકો નાટક કરે છે, કામ નહીં કરવા, કેમ કે બધાના હાથ કાળા છે. આમાં બે પૈસા બધાય રળ્યા હશે અથવા જે કાંઈ એમની મજબૂરી હોય તે, પણ ગરીબોના હકનું અનાજ એ માફિયાઓ ખાઈ ગયા. અને આ કાંઈ પહેલી વાર થયું છે એવું નથી, પહેલી વાર તો પકડાણું છે, થયું તો લાંબા સમયથી હશે, પકડાણું આ જ છે. પકડાણું એ તો આપણે પકડ્યું છે. મામલતદાર કે પીએસઆઈ તો હજુ માનવા જ તૈયાર નથી કે આવું કાંઈ થયું છે. એ તો એમ જ માને છે કે ના ના, ખોટી વાત છે, કોઈ અનાજનું કાંઈ ચોરી નથી.
સમગ્ર મુદ્દાને લઈ અને ગોપાલ ઇટાલિયા ગઈકાલે જ Visavadar પોલીસ સ્ટેશન પહોંચે છે. ત્યાં તેઓ કલાકો સુધી પોલીસ સ્ટેશનની બહાર જ ધામા નાખી અને બેસી રહે છે, પરંતુ પોલીસ દ્વારા તેમને કોઈ જ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. અંતે કલાકો રાહ જોયા બાદ જ્યારે રાત્રિના સમયે ત્યાં લોકોનું ટોળું અને ગોપાલ ઇટાલિયા જ્યારે બેસી રહેલા હોય છે ત્યારે વિસાવદર પોલીસ સ્ટેશનના બંને જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તે ગોપાલ ઇટાલિયાને સમજાવવા આવે છે કે તમે જે બાબતનો ઉલ્લેખ કરી રહ્યા છો કે આમાં ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ, ચોરીની કલમ લાગવી જોઈએ, પરંતુ આ જે બાબત છે તે અમારી નથી, આ જે છે તે જિલ્લા પુરવઠા અધિકારીને સંલગ્ન મામલો છે, મામલતદાર આની તપાસ કરી શકે, મામલતદાર આમાં ફરિયાદી બની શકે, અમે આમાં કોઈ જ કરી શકીએ નહીં અને આમાં કાર્યવાહી કરવાની અમારી પાસે સત્તા નથી. આ પ્રકારનું જે સમજાવટ છે તે ગોપાલ ઇટાલિયાને જ્યારે કરવામાં આવે છે ત્યારે ગોપાલ ઇટાલિયા પણ ઉશ્કેરાઈ જાય છે, બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ગોપાલ ઇટાલિયા કહે છે કે મારી પાસે કલમ છે, પરંતુ હું જે કલમ બતાવીશ તે તમે નહીં લગાવી શકો, કેમ કે આ જે માફિયાઓ છે તેમનો વોલ્ટ એવો છે કે પોલીસ પણ તેમની સામે કાર્યવાહી નથી કરતી, તેવો આક્ષેપ છે તે ગોપાલ ઇટાલિયાએ કર્યો છે. ત્યારે ગઈકાલ આખી રાત્રિએ છે તે વિસાવદર પોલીસ સ્ટેશનની બહાર આ પ્રકારનો ગરમાગરમીનો માહોલ રહ્યો હતો અને આખરે ગોપાલ ઇટાલિયાએ ફેસબુક લાઈવના માધ્યમથી એવું કહ્યું હતું કે અમને પોલીસ ઇન્સ્પેક્ટર એવું પૂછે છે કે આ અનાજની જે ચોરી થઈ છે તેમાં કઈ કલમ લાગે ને એના જવાબમાં હું કહું છું કે ભાજપના જે મળતિયાઓ અને માફિયાઓ હોય છે તેના માટે કોઈ જ પ્રકારની કલમ હોતી નથી અને તેમની સામે કોઈ જ પ્રકારની કાર્યવાહી થતી નથી. ત્યારે આ સમગ્ર મામલાને લઈ અને હાલ Visavadar માં ચર્ચાનો મુદ્દો બન્યો છે, પરંતુ અહીંયા ચોક્કસ સવાલ એટલો થાય છે કે કાર્યવાહી ચાહે મામલતદારને કરવાની હોય કે જિલ્લા પુરવઠા અધિકારીને, પરંતુ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ આ પ્રકારે સસ્તા અનાજમાં ભ્રષ્ટાચાર થાય છે, તેમાં કેવા પ્રકારની કાર્યવાહી થાય છે, તે એક ચર્ચાનો વિષય અત્યારે ચોક્કસ બન્યો છે. ત્યારે આપ આ સમગ્ર મુદ્દાને કઈ રીતે જુઓ છો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.